વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર બગવાડા ટોલનાકા પાસે પૂર ઝડપે દોડતી એક કારમાં આગ લાગી હતી. એ વખતે જ અચાનક કારમાંથી ધુમાડા નીકળતા કાર ચાલક પરિસ્થિતિ પારખી જઈ તાત્કાલિક બહાર નીકળી ગયો હતો અને થોડી જ વારમાં આખી કાર આગની જ્વાળાઓમાં લપેટાઈ ગઈ હતી. બનાવને કારણે હાઈવે પર દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ વાપી ફાયરની ટીમને તાત્કાલિક સ્થળ પર પહોંચી આવી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. આ ઘટનામાં કોઈ જ ઈજા ન થઈ હતી અને કોઈપણ જાતની જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ દોડતી કારમાં અચાનક આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું ન હતું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.